નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે વન લાઈનર Most IMP 50 પ્રશ્નો લઈને હાજર થયા છીએ. આજે આપણે પ્રશ્ન 551થી 600 સુધીના Most IMP 50 પ્રશ્ન જોઈશું. PDF તમને જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં લખજો, હું તમને પ્રોવાઈડ કરાવીશ. યોજનાઓના વિડીયો પણ તમને આ બટનમાંથી મળી જશે. ઘણા બધા યોજનાઓના વિડીયો પણ મૂકી દીધેલા છે. જો તમને ફોર્મ ભરતા ન આવડતું તો તમે તેમાંથી જોઈને ફોર્મ ભરી શકો છો. તો ચાલો આપણે આ મસ્ત Most IMP video ચાલુ કરીએ. પ્રશ્ન 551, યુપીએસનું પૂરું નામ જણાવો. અનઇન્ટરપ્ટેબલ પાવર સપ્લાય. ભૂકંપની તીવ્રતાનું માપન શેમાં થાય છે? Richter scale. Kerosene, hydrogen, કોલસો, ડીઝલ પૈકી કોણ સૌથી ઓછું હવા પ્રદૂષણ ફેલાવે છે? હાઇડ્રોજન. એક સમતલ અરીસાની વક્રતાની ત્રિજ્યા કેટલી હોય છે? અનંત. કયા ગ્રહને ભોરનો તારો કહેવામાં આવે છે? શુક્ર. ભોરનો તારો એટલે સવારે 4 વાગે ઉગતો તારો, તેને ભોરનો તારો કહેવાય, યાની કે પ્રભાતનો તારો. ટીએનજી, ટીએનપી, ટીએનએ અને ટીએનટીમાં કયા વિસ્ફોટકનું નામ નોબેલ તેલ છે? ટીએનજી. પ્રશ્ન 557, પ્રાકૃતિક ફળ પકાવવાવાળું હોર્મોન કયું છે? એથેલિન. કયો દેશ પોતાના નાગરિકો માટે નવેમ્બર 2015માં નારંગી પ્રદૂષણની ચેતવણી આપી? ચીન. કયા વૈજ્ઞાનિકને સાહિત્ય એકેડેમી પુરસ્કાર આપવામાં આવ્યો? જયંત નાર્લીકર. અધિક રક્તસ્રાવ શું છે? એક આનુવંશિક વિકાર. માનવ શરીરમાં વિટામિન એ ક્યાં એકઠું થાય છે? યકૃતમાં. પ્રશ્ન 562, ઉપવાસી વ્યક્તિએ શું ન પીવું જોઈએ? આલ્કોહોલ. વિશ્વનું ધાન જીન બેંક ક્યાં આવેલું છે? ફિલિપાઇન્સ. ઉત્તર પ્રદેશ ખેતી સંસાધન પરિષદ ક્યાં આવેલું છે? લખનઉ. વિશ્વમાં હરિયાળી ક્રાંતિના જનક કોણ છે? નોર્મન ઈ બોરલોગ. સમગ્ર વર્ષમાં કયો પાક લેવામાં આવે છે? મકાઈ. કરનાલ બંટ બીમારી કયા પાકમાં થાય છે? ઘઉં. પ્રશ્ન 568, પિતાંબરી કયા પાકની પ્રજાતિ છે? સરસવની. રાષ્ટ્રીય જૈવિક કેન્દ્ર ક્યાં આવેલું છે? ગાઝિયાબાદ. ભારતની કઈ જમીન લાવાને કારણે બની છે? રેગુર જમીન. બરેલીમાં 1857ના વિપ્લવનું નેતૃત્વ કોણે કર્યું હતું? ખાન બહાદુર શાહે. વાદળનું સમાનાર્થી શબ્દ આપો. જલોધર, નીરદ. કયા રાજ્યને ભારતમાં બળપૂર્વક ભેળવવામાં આવ્યું? હૈદરાબાદ. હૈદરાબાદ, બીજું છે જુનાગઢ, પછી કાશ્મીર, આ ત્રણ રાજ્ય હતા.
પ્રશ્ન 574. ઈસવીસન 1750માં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા દેશમાં થઈ? ઇંગ્લેન્ડ. રતિરસ કયા કયા રસનો ભાવ છે? શૃંગાર. અબ્દુલ હમીદ લાહોરી કોણ હતા? શાહજહાંના સમયમાં એક રાજકીય ઇતિહાસકાર. ભૂસ્થાયી ઉપગ્રહ પૃથ્વીની ફરતે કયા પ્રકારે ભ્રમણ કરે છે? પશ્ચિમથી પૂર્વ તરફ. રામ રાવણ યુદ્ધમાં મૂર્છિત લક્ષ્મણની સારવાર કરનાર વૈદ સુષેણ. રણથંભોર વન્ય પ્રાણી અભયારણ્ય ક્યાં આવેલું છે? રાજસ્થાન. પ્રશ્ન 580. આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સીનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? વિયેના. ભારતીય રિઝર્વ બેંકનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? મુંબઈ. કયા નેતા દેશબંધુના નામે ઓળખાય છે? ચિત્તરંજન દાસ. ભારતની દક્ષિણતમ પર્વતમાળા કઈ છે? કાર્ડેમમ પર્વતમાળા. અષ્ટપ્રધાન નામની મંત્રી પરિષદ કોના સમયમાં હતી? વિજયનગર પ્રશાસનમાં. રાજા કોણ હતો? કૃષ્ણદેવ રાય. અંગ્રેજોના સમયમાં આર્થિક દોહન સિદ્ધાંત કોણે રજૂ કર્યો? દાદાભાઈ નવરોજી. આ એમપી છે. પ્રશ્ન 586. કઈ અર્થવ્યવસ્થામાં બચત નિર્માણ શાના પર આધારિત છે? કુલ બચત પર. કયા મહિના પછી શ્રાવણ મહિનો આવે છે? અષાઢ. વિશ્વના કયા દેશને ખાંડનો પ્યાલો કહે છે? ક્યુબા. આગ્રા નગરની સ્થાપના કોણે કરી હતી? સિકંદર લોદી. સીતાના પતિ મિથિલા નરેશ જનકના પુરોહિત કોણ હતા? સતાનંદ. આસામમાં કયું હિમાલય શિખર આવેલું છે? નામચા બરવા. પ્રશ્ન 592. ભારતના બંધારણમાં કેટલી મૂળભૂત ફરજો છે? 10. ત્રિપટિક કોનું ધર્મ પુસ્તક છે? બૌદ્ધ. ભારતીય બંધારણના અનુચ્છેદ 20ની કલમ 2 અંતર્ગત દોહરે દંડના તાત્પર્ય શું કહેવાય? વ્યક્તિ. એક ગુના માટે વધારે ન્યાયિક કાર્યવાહી અને દંડમાં સહભાગી ન કરી શકાય. ખાટા ફળો માટે કયો પ્રદેશ વિશ્વ પ્રસિદ્ધ છે? ભૂમધ્ય પ્રદેશ વિસ્તાર. હડપ્પીય સંસ્કૃતિનું ગુજરાતનું કયું નગર પ્રસિદ્ધ બંદર હતું? લોથલ. લગભગ બધાને ખબર હશે. ઈસવીસન પૂર્વે 2500થી 3500. પ્રશ્ન 597.
300 કિલોમીટર કલાકની ગતિથી ચાલતી 100 મીટર લાંબી રેલગાડી રેલવે પાટા પાસે ઊભેલી વ્યક્તિને કેટલી સેકન્ડમાં પસાર કરશે? 12 સેકન્ડ. સેપ્ટિક ટેન્કમાંથી નીકળતા વાયુના મિશ્રણમાં મુખ્ય કયો વાયુ હોય છે? મિથેન. પૂર્ણ સ્વરાજનો ઠરાવ જે અધિવેશનમાં થયો તે ક્યાં યોજાયું? લાહોર. મહાશય, મહોદય, મહાનમ, મહાનુભાવ કયો શબ્દ અલગ પડે છે? મહામના. કાર્લ માર્ક્સ અનુસાર સમાજમાં કેટલા વર્ગો હોવા જોઈએ? 2. વિષ્ણુના મણિનું નામ શું હતું? કૌસ્તુભ. આ આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન 603. પ્રતિરોધનો એકમ શું છે? ઓહમ. એની નિશાની આવી થાય. આયર્લેન્ડ, ગ્રીનલેન્ડ, ઇંગ્લેન્ડ અને સ્વીડન કયો ટાપુ નથી? સ્વીડન. ટાપુ એટલે ચારે બાજુ પાણી હોય તેને કહેવાય. બંધારણના કયા અનુચ્છેદ દ્વારા અસ્પૃશ્યતાનો અંત આવ્યો? 17મો. મધ્યપ્રદેશ સરકારે કયા પુરસ્કારની સ્થાપના કરી? તાનસેન પુરસ્કાર. માનસરોવર પાસે કઈ નદીઓનું મૂળ છે? બ્રહ્મપુત્ર, સતલજ અને સિંધુ. કરાચી શહેર કઈ નદી પર આવેલું છે? સિંધુ. ભારતની કોકિલા કોને કહેવામાં આવે છે? સરોજિની નાયડુ. બધાને ખબર હશે. પ્રશ્ન 610. મહાબલીપુરમ કલા પ્રતિ રુચિ દર્શાવે છે? પલ્લવોની. રાવત ભાટા પરમાણુ કેન્દ્ર ક્યાં આવેલું છે? રાજસ્થાન. અનુસૂચિત જાતિ જાહેર કરવાનો અધિકાર કોને છે? રાષ્ટ્રપતિને. કાગડો ચાલે હંસની ચાલ રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. મૂર્ખ દ્વારા બુદ્ધિનું પ્રદર્શન. પ્રશ્ન 614. રામાયણના કયા કાંડમાં વિભીષણ રાવણનો સાથ છોડે છે? સુંદરકાંડ. ચૈતન્ય મહાપ્રભુ કયા સંપ્રદાય સાથે સંકળાયેલા છે? વૈષ્ણવ. વિશ્વમાં કુલ કેટલા દેશ છે? 353 અને યુનોમાં છે 193. વિશ્વનું સૌથી મોટું મહાકાવ્ય કયું છે? મહાભારત. વિશ્વનો સૌથી મોટો મહાસાગર કયો છે? પ્રશાંત મહાસાગર ઉર્ફે પેસિફિક મહાસાગર. વિશ્વના કયા દેશની ટપાલ ટિકિટ પર દેશનું નામ નથી? Great Britain.
પ્રશ્ન 620. વિશ્વના કયા દેશના રાષ્ટ્રપતિનો કાર્યકાળ એક વર્ષનો હોય છે? સ્વિટ્ઝરલેન્ડ. 1 કેબી બરાબર કેટલા બાઇટ? 1024 બાઇટ. અકબરનો રાજ્યાભિષેક 14 વર્ષની ઉંમરમાં ક્યાં થયો હતો? કાલાનોર. રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કોણે બનાવી હતી? પિંગલી વેંકૈયા. વિશ્વની સૌથી મોટી જળસંધિ કઈ છે? ડેવિસ જળસંધિ. એલચીની ખેતી કઈ જમીનમાં થાય છે? લેટેરાઇટ. ભારતમાં સૌપ્રથમ પ્રેસની સ્થાપના 1550માં કોણે કરી હતી? પોર્ટુગીઝો. શૂન્ય આધારિત બજેટ સૌપ્રથમ કયા દેશમાં આરંભ થયો હતો? અમેરિકામાં. તો મિત્રો, આ હતા વન લાઈનર Most IMP પ્રશ્નો. તમને ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. ગમ્યા હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બીજા વિડીયો તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે. આઈ બટનની પણ મુલાકાત લેજો. તો મિત્રો, બાય, ગુડ લક.